બાળવીર દિવસની ઉજવણી ડભોઈના બાલવાડીઓ ખાતે રંગેચંગે ઉજવવામાં આવી હતી. બાળવીર દિવસની ઉજવણી ડભોઈમાં બાલવાડીઓ ખાતે રંગેચંગે ઉજવવામાં આવી હતી. ડભોઈ, મહુડી, ભાગળ, માછીવાડા અને બેગવાડા સહિત આવેલી આંગણવાડી ખાતે આજે બાળવીર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા વિવિધ વેશભૂષામાં મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ઝાંસીની રાણી, પોલીસમેન, આર્મી, ડોક્ટર, એન્જિનિયર વગેરે નાના બાળકોએ પ્રદર્શન કરીને ઉપસ્થિત વાલીઓના મન મોહિત કરી દીધા હતા. નાના માસૂમ બાળકોમાં અલગ અલગ ટેલેન્ટ જળવાઈ રહે તેને લઈને બાલવાડીની શિક્ષિકાઓ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈને બાળકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. કાર્યક્રમનું આયોજન કરનાર શુક્લ જાગૃતિબેન અભયકુમાર ધોબી, પૂર્ણિમાબેન રાજેશકુમાર. આ કાર્યક્રમમાં વાલીઓ તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે મંગળવારના દિવસે વીરબાળ દિવસની ઉજવણી 25 તારીખ સુધી જે કરવામાં આવે છે, તેમાં આપણે બાળકોને વિવિધ એમને પોશાક પહેરાવીને, જેવા કે રાની લક્ષ્મીબાઈ છે, સુભાષચંદ્ર બોઝ છે, પછી ગાંધીજી છે, એવી રીતે એ લોકોને નેતાઓના વિશે સમજણ આપવાનું અને એ લોકોને બનાવવાનું. એવી રીતે દરેક બાળકોને એક પાત્ર અભિનય કરાવ્યું અને તેમાં ઘણા બધા બાળકોએ ભાગ ઉત્સાહથી લીધો અને બધા બાળકોએ સરસ પોતાનો અભિનય કર્યો અને ત્યારબાદ બધા છોકરાઓ તથા એમના વાલીઓને પણ ખૂબ ઉત્સાહપૂર્વક એ નિહાળ્યો અને બાળકો ખૂબ જ ખુશ થયા છે. અને આવી નવી આપણે દરેક વખતે પ્રવૃત્તિ કરીએ છીએ, એમના વાલીઓને પણ ખૂબ ખૂબ આનંદ થાય છે અને બાળકો પણ ખૂબ ઉત્સાહથી એ પ્રવૃત્તિઓ કરે છે. એવી જ રીતે આપણે દરેક વખતે પ્રવૃત્તિઓ કરતા રહીએ અને બાળકોને આગળ વધારતા રહીએ, એ જ આપણી.